નમસ્કાર, તમે સાંભળી રહ્યા છો રેડિયો Money9 પર સમાચારોનું લંચ બોક્સ. કેટલો વધી ગયો દેશમાં Cashનો ઉપયોગ? હવે ક્યાં EVEREST અને MDH મસાલાના વેચાણ પર લાગ્યો પ્રતિબંધ? railway waiting ટિકિટનો શું બદલ્યો નિયમ? આ ઉપરાંત પણ બિઝનેસ અને ફાઇનાન્સ સાથે જોડાયેલા ઘણા સમાચારો છે મારી પાસે, તો આવો શરૂઆત કરીએ. UPI જેવા ટ્રાન્ઝેક્શનના ડિજિટલ મોડ્સે વેગ પકડ્યા બાદ પણ ભારતમાં રોકડનો ઉપયોગ ઓછો નથી થઈ રહ્યો. તાજેતરનો એક અહેવાલ દર્શાવે છે કે નાણાકીય વર્ષ 2016-17થી નાણાકીય વર્ષ 2023-24 સુધી ભારતમાં કેશ સર્ક્યુલેશન લગભગ 165% વધ્યું છે. આ દર્શાવે છે કે ભારતીયો હજુ પણ મોટા પાયે રોકડનો ઉપયોગ કરી રહ્યા છે. HSBC PMI અને CMS cache index અનુસાર જ્યાં એક તરફ નાણાકીય વર્ષ 2016-17માં ભારતમાં 13.35 લાખ કરોડની રોકડ સર્ક્યુલેશન હતી, ત્યાં બીજી બાજુ માર્ચ 2024ના અંતે, એટલે કે નાણાકીય વર્ષ 2023-24ના અંતે તે વધીને 35.15 લાખ કરોડ રૂપિયા પર પહોંચી ગઈ છે. એટલે કે રોકડનો ઉપયોગ અઢી ગણાથી વધુ વધી ગયો છે. હોંગકોંગ અને સિંગાપુર બાદ માલદીવે પણ EVEREST અને MDH મસાલાના વેચાણ પર પ્રતિબંધ મૂક્યો છે. Maldives Food and Drug Authority એટલે કે MFDA જણાવ્યું છે કે ભારતમાં ઉત્પાદિત બે બ્રાન્ડના મસાલામાં ઇથિલિન ઓક્સાઇડ મળી આવ્યું છે. અહેવાલ મુજબ માલદીવ સરકાર હજુ પણ આ મસાલાઓથી ઊભા થયેલા જોખમોનું મૂલ્યાંકન કરી રહી છે. MFDA જણાવ્યું હતું કે આ બ્રાન્ડ્સના મસાલા માલદીવમાં મોટા પ્રમાણમાં આયાત કરવામાં આવે છે અને તેનો ઉપયોગ કરવામાં આવે છે. અગાઉ હોંગકોંગ અને સિંગાપોરની સરકારો MDH અને EVEREST મસાલામાં પેસ્ટિસાઇડ બનાવનારા કેમિકલ હોવાનો આરોપ લગાવીને Madras curry powder, Everest fish curry masala, MDH sambar masala mix અને MDH કરી પાવડર મિક્સ મસાલાના વેચાણ પર પ્રતિબંધ લગાવી ચૂકી છે. નાગરિક ઉડ્ડયન ક્ષેત્રના નિયમનકાર DGCA એરલાઇન માટે નવી ગાઈડલાઇન બહાર પાડી છે. આ નવા નિયમોના કારણે flight ticket ટૂંક સમયમાં સસ્તી થઈ શકે છે. DGCAને માહિતી મળી હતી કે ઘણીવાર પેસેન્જર એવી સર્વિસીસ માટે પેમેન્ટ કરે છે જેનો તે ઉપયોગ જ નથી કરતા. હવે પેસેન્જર ફક્ત એવી સર્વિસ માટે જ પેમેન્ટ કરશે જેનો તેઓ ઉપયોગ કરવા માંગે છે. 23 એપ્રિલના રોજ જારી કરાયેલા સર્ક્યુલરમાં DGCA તમામ એરલાઇનને સૂચના આપી છે કે તે મુસાફરોને સર્વિસીસ પસંદ કરવાની, એટલે કે ઓપ્ટ આઉટ કે ઓપ્ટ ઇનની સ્વતંત્રતા આપે. આનાથી ફ્લાઇટ ટિકિટના બેઝ ફેરમાં ઘટાડો થશે અને ભાડું સસ્તું થશે. DGCAના સર્ક્યુલર મુજબ હવે એરલાઇન્સે seat selection charge, snacks drink charge, check in baggage charge, sports equipment charge, musical instrument charge, કિંમતી ચીજવસ્તુઓની ફીને અનબંડલ કરવી પડશે. રેલવેમાં વેઇટિંગ અને RAC ટિકિટના નિયમોમાં મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. નવા નિયમ મુજબ હવે મુસાફરોએ RAC ticket cancel કરાવવા માટે તગડી ફી નહીં ચૂકવવી પડે. રેલવેના નિયમ અનુસાર હવે યાત્રીઓ પાસેથી ટિકિટ કેન્સલ કરાવવા પર 60 રૂપિયા ચાર્જ લેવામાં આવશે. હકીકતમાં ઝારખંડના સામાજિક કાર્યકર સુનિલ કુમાર ખંડેલવાલે વેઇટિંગ ટિકિટોને કેન્સલ કરાવવા પર રેલવે દ્વારા વસૂલવામાં આવતી મોટી રકમ અંગે ફરિયાદ નોંધાવી હતી.
તેમણે ફરિયાદ કરી હતી કે રેલવે ટિકિટ કેન્સલેશન ચાર્જના નામે મોટી રકમ કમાઈ રહી છે. તેમણે ઉદાહરણ સાથે સમજાવ્યું કે એક મુસાફરે 190 રૂપિયાની ટિકિટ ખરીદી હતી. આ ટિકિટ વેઇટિંગ ટિકિટ હતી, જે કન્ફર્મ ન થવા પર રેલવે દ્વારા જ કેન્સલ કરવામાં આવી હતી. રેલવે દ્વારા ટિકિટ કેન્સલ થયા બાદ તેમને માત્ર 95 રૂપિયા મળ્યા. બાકીની રકમ સર્વિસ ફીના નામે વસૂલવામાં આવી. આ ફરિયાદ બાદ આઈઆરસીટીસી અને રેલવે પોતાનો નિર્ણય બદલી નાખ્યો. રેલવે નિર્ણય લીધો છે કે આવી ટિકિટો પર રેલવે દ્વારા નિર્ધારિત પર પેસેન્જર ફી 60 રૂપિયા કેન્સલેશન ફી તરીકે વસૂલવામાં આવશે. વર્ષ 2024 ભારતીય બેન્કિંગ સિસ્ટમ માટે નવા પડકારો ઊભા કરી શકે છે. ગ્લોબલ રેટિંગ્સ એસએનપીએ કહ્યું છે કે બેન્કો પાસે પૈસાની કમી થઈ રહી છે, જેના કારણે આ વર્ષે લોન વિતરણની પ્રક્રિયા પણ ધીમી પડી શકે છે. રેટિંગ એજન્સીએ કહ્યું છે કે બેન્કો જે ઝડપે લોનનું વિતરણ કરી રહી છે તેના કારણે તેમની પાસે ડિપોઝિટ નથી આવી રહી. સ્વાભાવિક છે કે લોન આપવા માટે પૂરતી ડિપોઝિટના અભાવે આ વર્ષે સુસ્તી જોવા મળી શકે છે. એસએનપી ગ્લોબલ રેટિંગ્સે ડિપોઝિટમાં થયેલા ઘટાડાને ચિંતાજનક ગણાવ્યો છે. સામાન્ય રીતે ખાનગી ક્ષેત્રની બેન્કોમાં લોન ગ્રોથ વધુ હોય છે. ખાનગી બેન્કોની લોન ગ્રોથ લગભગ 17થી 18% છે. તેની સરખામણીમાં જાહેર ક્ષેત્રની બેન્કોની લોન વૃદ્ધિ 12થી 14% રહી છે. ગ્લોબલ રેટિંગ એજન્સીના ડિરેક્ટર નિકિતા આનંદે જણાવ્યું છે કે નાણાકીય વર્ષ 2025માં બેન્કિંગ ક્ષેત્રમાં ધિરાણ વૃદ્ધિ 14%ની આસપાસ રહી શકે છે, જે ગત નાણાકીય વર્ષમાં 16% હતી. પરંતુ થાપણોની વૃદ્ધિ લોન વૃદ્ધિ કરતાં લગભગ 2થી 3% ઓછી છે. આવી સ્થિતિમાં શક્ય છે કે બેન્કો ચાલુ નાણાકીય વર્ષમાં ઓછી સંખ્યામાં લોન આપે. જો થાપણો નહીં વધે તો તેની બેન્કોના નફા પર નકારાત્મક અસર પડશે. ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ વચ્ચે ભારતે કેટલાક પાડોશી દેશોને ડુંગળીના કન્સાઇનમેન્ટ મોકલવાની મંજૂરી આપી છે. કેન્દ્ર સરકારે કહ્યું છે કે આ વખતે લગભગ 1 લાખ ટન ડુંગળીના કન્સાઇનમેન્ટને છ દેશોમાં મોકલવાની મંજૂરી આપવામાં આવી છે, જેમાં બાંગ્લાદેશ, યુએઈ, ભૂટાન, બહેરીન, મોરેશિયસ અને શ્રીલંકાનો સમાવેશ થાય છે. આ તમામ છ પાડોશી દેશો મળીને 99,150 ટન ડુંગળીની નિકાસ કરશે. આ સાથે કેન્દ્ર સરકારે 2000 ટન સફેદ ડુંગળીની નિકાસને પણ મંજૂરી આપી છે. આ સફેદ ડુંગળીને ખાસ કરીને નિકાસ માટે જ ઉગાડવામાં આવે છે. આને પશ્ચિમ એશિયા અને યુરોપના બજારોમાં નિકાસ કરવામાં આવે છે. વંદે ભારત ટ્રેન બાદ હવે ભારતીય રેલવે વંદે ભારત ટ્રેનનું મેટ્રો વર્ઝન લાવવાની તૈયારી કરી રહ્યું છે. હાલમાં તેનું નામ vande bharat metro રાખવામાં આવ્યું છે. આ ટ્રેન ટૂંકા અંતરની મુસાફરી માટે યોગ્ય સાબિત થશે. ભારતીય રેલવે જુલાઈથી વંદે ભારત મેટ્રોનો ટ્રાયલ રન શરૂ કરવા જઈ રહી છે. રેલવેના એક વરિષ્ઠ અધિકારીના જણાવ્યા અનુસાર હાલમાં તેમની પ્રાથમિકતા vande bharat metro છે. તેમાં 12 કોચ હશે. તેમાં વંદે ભારત કરતાં મોટા દરવાજા અને સાઇડ સીટ પણ હશે. આ ટ્રેનને ઝડપથી સ્પીડ પકડે તેવી રીતે ડિઝાઇન કરવામાં આવી છે. તેને 4, 8 અને 16 કોચ મોડલમાં પણ ચલાવી શકાય છે. 16 કોચવાળી vande bharat metro માત્ર અત્યંત ભીડવાળા રૂટ પર દોડશે. જે લોકો દરરોજ ટ્રેનમાં મુસાફરી કરે છે તેમના માટે આ ટ્રેન ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. નજીકના શહેરોમાં કામ માટે જતા લોકો માટે આ વરદાન સાબિત થશે.
તો સમાચારોના લંચ બોક્સમાં આજે માત્ર આટલું જ. તમે સાંભળતા રહો રેડિયો Money9. અમે લઈએ વિદાય, પરંતુ જતા પહેલા કયા શેરમાં રોકાણ કરવું, કયા સ્ટોક વેચી મારવા અને કયા સ્ટોક હોલ્ડ કરવા, મેળવો માર્ગદર્શન Money9 app પર. મળશે તમારા દરેક સવાલના જવાબ Money9 app પર. અત્યારે જ ડાઉનલોડ કરો Money9 app.